અને મારી સાથે છે ધારા. તમારી સમક્ષ આજે તમારા મનની અને સમસ્યાની વાત કરવાની છે. ત્યારે એમપીના હરદામાં ફટાકડાના ફેક્ટરીમાં બ્લાસ્ટ થયો, જેમાં 6ના મોત અને 60થી વધુ લોકો ઘાયલ થયા છે, જેને લઈને સીએમએ એમરજન્સી બેઠક બોલાવી છે. મધ્યપ્રદેશના હરદામાં એક ફટાકડાની ફેક્ટરીમાં જોરદાર વિસ્ફોટ થયો છે. વિસ્ફોટ પછી ઊંચી જ્વાળાઓ વધી રહી છે. આ અકસ્માતમાં 6 લોકોના મોત થયા છે, જ્યારે 49 લોકો ઘાયલ થયા છે અને તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. મધ્યપ્રદેશના હરદા જિલ્લામાં ફટાકડાની ફેક્ટરીમાં જોરદાર વિસ્ફોટ થયો છે. આ દુર્ઘટનામાં 6 લોકોના મોત થયા હતા, જ્યારે 49 લોકો દાઝી ગયા હતા, જેમણે હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે. આ ઘટનાને લઈને મુખ્યમંત્રીએ એમરજન્સી બેઠક બોલાવી છે. તેમણે અધિકારીઓ પાસેથી ઘટનાની સંપૂર્ણ માહિતી લીધી અને જરૂરી નિર્દેશો આપ્યા. મળતી માહિતી મુજબ આ વિસ્ફોટ હરદાના બેરાગઢમાં એક ફટાકડાની ફેક્ટરીમાં થયો હતો. અંદર ઘણા લોકો ફસાયા હોવાની આકાંક્ષા છે. તેમને બચાવવા માટે એસડીઆરએફની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને તેમણે હોસ્પિટલ લઈ જવા માટે એમ્બ્યુલન્સ પણ પહોંચી ગઈ છે. ઘણા ઘાયલોને સારવાર માટે હોસ્પિટલમાં પણ લઈ જવામાં આવ્યા છે. આ ઘટનાનો જે વિડીયો સામે આવ્યો છે તે ખૂબ જ ડરામણો છે, જેમાં વિસ્ફોટ બાદ આગની ઊંચી જ્વાળાઓ દેખાઈ રહી છે. આ સિવાય લોકો અહીંથી અહીં દોડતા જોવા મળ્યા છે. ઘટના સ્થળે પહોંચેલા ફાયર ફાઇટર કોઈ પણ પ્રકારની આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છે, તો જ આ લોકોને બચાવી શકાશે. આગ પર કાબુ મેળવવામાં વિલંબ થઈ રહ્યો છે, કારણ કે ત્યાં ફટાકડા રાખવામાં આવ્યા છે, જેના કારણે આગ સતત ભડકી રહી છે. પ્રશાસનના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચી ગયા છે. જો કે આ ફેક્ટરીમાં કેટલા લોકો છે તેની કોઈ માહિતી નથી. તેમનું કહેવું છે કે ફેક્ટરીમાં લાગેલી આગને કોઈ પણ માધ્યમથી કાબૂમાં લેવાની પહેલી પ્રાથમિકતા છે.
જી, આગળ વાત કરવામાં આવે ત્યારે સુરતમાં શ્વાને આતંક મચાવ્યો છે. સામે આવ્યા છે 14 કેસ, જેમાં આજે ફરી 4 વર્ષની બાળકીને બચકા ભર્યા હોવાની ઘટના સામે આવી છે. સુરતમાં ફરી શ્વાનનો આતંક વધવા પામ્યો છે, જેમાં ગઈકાલે શ્વાનોએ ભેગા મળીને ઘરની પાસે રમી રહેલ બાળકી ઉપર અચાનક હુમલો કરી તેને બચકા ભર્યા હતા, જે બાદ બાળકીને ગંભીર હાલતમાં સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવામાં આવી હતી, જ્યાં ડોક્ટરે બાળકીને મૃત જાહેર કરી હતી. સુરતમાં 4 વર્ષની બાળકીની નજીકની ઝાડીઓમાં ગાયોને જે નાખેલી ચાર હોય તેમાં શેરડી લેવા ગઈ હતી. તે દરમિયાન 8થી 10 જેટલા શ્વાનોએ અચાનક જ બાળકી પર હુમલો કર્યો હતો. માતા પિતા કામ પરથી પરત આવી રહ્યા હતા, તે દરમિયાન બાળકીની શોધખોળ કરતા બાળકી બેભાન હાલતમાં મળી આવી હતી, જે બાદ બાળકીને ગંભીર હાલતમાં સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં હોસ્પિટલના તબીબ દ્વારા બાળકીને મૃત જાહેર કરવામાં આવી હતી. અને સુરતમાં શ્વાન કરડવાના રોજના નવા 13 કેસ સુરત શહેરમાં દિન પ્રતિદિન વધી રહ્યા છે, જેમાં કૂતરાનો આતંક વધી રહ્યો છે. સુરત સિવિલમાં શ્વાન કરડવાના 13 નવા કેસ નોંધાવા પામ્યા છે, જ્યારે એન્ટી રેબીઝ જે વિભાગ છે તેના દ્વારા જણાવવામાં આવ્યું છે કે રોજ કૂતરા કરડવાના 35થી 40 કેસ નોંધાઈ રહ્યા છે.
આગળ એ વિશે વાત કરું તો ડિંડોલીમાંથી 6 વર્ષીય બાળકને તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. ડિંડોલી વિસ્તારમાં શ્રીનાથનગરમાં 6 વર્ષીય પૃથ્વીરાજ અમરેશ ચૌહાણ ઘર પાસે રમી રહ્યો હતો. તે દરમિયાન અચાનક બે શ્વાને બાળક પર હુમલો કર્યો હતો અને શરીરે બચકા ભર્યા હતા. બાળક દ્વારા બૂમાબૂમ કરતા તેની માતા તેમજ પાડોશીઓ દોડી આવી શ્વાનની ચુંગાલમાંથી છોડાવી તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો.
આ સાથે આગળ વાત કરીએ તો મહત્વના સમાચારની વાત કરવાની છે કે શાંત પાણીમાં મૌલાનાએ ફેંક્યો પથ્થર. હિન્દુ અને મુસ્લિમ વચ્ચે જે ભરેલી અગ્નિ છે તેવી જ સ્થિતિ થઈ રહી છે તેવો સામનો કારમો સામે આવે છે. મુસ્લિમ મૌલાનાએ વ્યસન મુક્તિના નામે યોજાયેલ કાર્યક્રમમાં ઉશ્કેરીજનક ભાષણ આપ્યું હતું. ભલે કોઈનું નામ લેવામાં નહોતું આવ્યું, પરંતુ ઇશારો બહુમત સમુદાય તરફ હતો તે વાત દીવા જેવી સ્પષ્ટ હતી. ડાપણમાં એમ છે કે શાંત પાણીમાં પથ્થર ન ફેંકાય, પરંતુ કેટલાક વાંક દેખા લોકો આવું કર્યા વગર રહી શકતા નથી. શાંત પાણીમાં પથ્થર નાખવાનું કામ ફરી એકવાર જૂનાગઢમાં થયું છે. મુસ્લિમ મૌલાનાએ વ્યસન મુક્તિના નામે યોજાયેલ કાર્યક્રમમાં ઉશ્કેરીજનક ભાષણ આપ્યું હતું. ભલે કોઈનું નામ લેવામાં નહોતું આવ્યું, પરંતુ ઇશારો બહુમતી સમુદાય તરફ હતો અને તે વાત દીવા જેવી સ્પષ્ટ હતી. વિડીયો વાયરલ થયા બાદ તપાસ એજન્સીઓ હરકતમાં આવી અને યથાયોગ્ય કાર્યવાહી થઈ રહી છે. હવે ફરી એવો એક સવાલ ઉઠે છે કે ધર્મના નામે પોતાની કોમના લોકોને ભડકાવીને શાંતિ ડહોળવાનો પ્રયાસ કેમ કરી રહ્યા છે? આ પહેલા જૂનાગઢમાં મજેવડી દરવાજા પાસે જે બબાલ થઈ તેમાં પણ ખોટી અફવાએ જ જોર પકડ્યું હતું અને મામલો બગડી ગયો હતો. મૌલાનાના ભડકાઉ ભાષણ સામે સનાતન ધર્મના સંતો પણ ઉશ્કેરાયા અને તેની સામે તેમના જ નિવેદનો આવ્યા હતા. આ ઘટનામાં જરા બીજી બાજુ નજર કરવામાં આવે તો જે શાળા નરસિંહ વિદ્યા મંદિરના મેદાનમાં આ કાર્યક્રમ યોજાયો હતો તે શાળા હિન્દુ મુસ્લિમ વચ્ચે એકતા કેવી હોય અને તેનું હંમેશા ઉદાહરણ પૂરું પાડતી રહી છે અને લગભગ 135 વર્ષ જૂનો ઇતિહાસ ધરાવે છે. કદાચ કહેવાતા મૌલાનાએ પણ માત્ર શાળાના જ ઇતિહાસને ધ્યાને લીધો હોત તો તેમનું આવું ભડકાઉ ભાષણ કરવાનું સૂઝ્યું જ ન હોત, તે ચોક્કસ છે. આપણને વધુ નવાઈ એ વાતની પણ લાગે છે કે જ્યારે મુંબઈમાં છુપાયેલા મૌલાનાને પકડવા એટીએસની ટીમ પહોંચી ત્યારે મોટી સંખ્યામાં ટોળું પણ એકઠું થઈ ગયું હતું અને એટીએસે પરિસ્થિતિ સંભાળવાની ફરજ પડી હતી. ભડકાઉ ભાષણ. જૂનાગઢમાં મુસ્લિમ સમાજની ધર્મસભા યોજાઈ હતી, જે ધર્મસભામાં મૌલાનાએ ભડકાઉ ભાષણ આપ્યું હતું. મૌલાના મુફ્તી સલમાન અઝહરીએ આપત્તિજનક ભાષણ આપ્યું હતું અને ભાષણમાં વૈમનસ્ય વધે તેવી સ્પષ્ટ વાત હતી. નામ લીધા વગર હિન્દુઓ વિરુદ્ધ આપત્તિજનક ભાષણ અપાયા હતા.
મુસ્લિમોને ઉશ્કેરવાનો પ્રયાસ કરાયો હતો અને ધર્મના નામે ભડકાઉ ભાષણ શા માટે? ધર્મના નામે ટોળાઓને ઉશ્કેરવાનો પ્રયાસ શા માટે? કાર્યક્રમ ક્યાં અને ક્યારે યોજાયો હતો તેની વાત કરીએ તો 31 જાન્યુઆરી જુનાગઢ નરસિંહ વિદ્યા મંદિરમાં આ કાર્યક્રમ યોજાયો હતો. શું કાર્યવાહી કરવામાં આવી છે તે વિશે વાત કરીએ તો મૌલાના મુફ્તી સલમાન અઝહરીને એટીએસે મુંબઈથી ઝડપી લીધો છે અને ટ્રાન્ઝિટ રિમાન્ડની જુનાગઢ લાવવામાં આવી રહ્યા છે. કાર્યક્રમમાં આયોજકની પણ ધરપકડ કરાઈ છે. મૌલાનાના ટ્રસ્ટ અને ફંડિંગને લઈને તપાસ કરવામાં આવી રહી છે. તેમજ મૌલાના સલમાનના 3 ટ્રસ્ટ હોવાની માહિતી સામે આવે છે. એક ટ્રસ્ટમાંથી 9 લાખ રૂપિયા મળ્યા છે. આ સાથે વિગતવાર વાત આગળ કરીએ તો મૌલાનાનો ગુનાહિત ઇતિહાસ પણ સામે આવ્યો છે. મૌલાના સલમાન વિરુદ્ધ અગાઉ 5 ગુના નોંધાયા છે. 2008થી 2011 સુધી ઇજિપ્તમાં ઇસ્લામ અંગે અભ્યાસ કર્યો તેમજ 2014થી ભડકાઉ ભાષણને લઈને વિવાદમાં આવ્યા હતા. મૌલાના મૂળ કર્ણાટકના છે અને મુંબઈમાં પરિવાર સાથે રહે છે અને યુટ્યુબર છે અને વ્યાપક ફોલોઅર્સ ધરાવે છે. મૌલાના ગુજરાતમાં મોડાસા અને કચ્છમાં ગયા હતા. મોડાસા અને કચ્છ બાદ જુનાગઢમાં આવ્યા હતા. ત્યારબાદ 14 ફેબ્રુઆરીએ મોરબીમાં કાર્યક્રમમાં હાજરી આપવાના હતા. શંકાસ્પદ ગતિવિધિને કારણે તેઓ પાકિસ્તાન ગયા છે કે કેમ તે અંગે પણ તપાસ હાથ ધરવામાં આવી છે. ટ્રસ્ટ અને પરિવારના બેંક ખાતાની પણ તપાસ તેમજ ટ્રસ્ટના રૂપિયાનો શું ઉપયોગ થતો હતો તેની પણ તપાસ હાથ ધરવામાં આવી છે.
આગળ વાત કરું તો પેન્શનની. પેન્શનથી લઈને વીમા સુધી સરકારની સ્કીમ અંતર્ગત મજૂરોને મળશે અનેક સુવિધાઓ. અસંગઠિત ક્ષેત્રના કામદારો અને મજૂરોના લાભ માટે કેન્દ્ર સરકારે એક પોર્ટલ બનાવ્યું છે અને રજિસ્ટર કામદારોને 60 વર્ષ પૂર્ણ થવા પર પેન્શનના રૂપમાં આર્થિક સહાય આપવામાં આવે છે. કેન્દ્ર સરકાર અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા મજૂરોને સામાજિક સુરક્ષા આપવા માટે ઈ શ્રમ યોજના ચલાવી રહી છે. સરકારે કામદારો માટે ઈ શ્રમ પોર્ટલ પણ શરૂ કર્યું છે. આ યોજનાનો ઉદ્દેશ્ય અસંગઠિત કામદારોનો ડેટાબેઝ એકત્ર કરવાનો અને તેમને વિવિધ સરકારી યોજનાઓનો લાભ આપવાનો છે. અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા મજૂરો ઈ શ્રમ કાર્ડ બનાવીને અનેક પ્રકારની સરકારી યોજનાઓનો લાભ મેળવી શકે છે. 2 લાખનો વીમો મળે છે. આ યોજના દ્વારા સરકાર 2 લાખ રૂપિયાના અકસ્માત વીમાનો લાભ આપે છે. દેશના તમામ અસંગઠિત ક્ષેત્રોમાં કામ કરતા કામદારો ઈ શ્રમ કાર્ડ યોજનાનો લાભ મેળવી શકે છે. આ પોર્ટલ દ્વારા દેશના તમામ મજૂરોને એક પોર્ટલ પર જોડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. સરકાર ભવિષ્યમાં જે પણ યોજના શરૂ કરશે તેનો લાભ કામદારોને ઈ શ્રમ પોર્ટલ દ્વારા જ મળશે. જણાવી દઈએ કે ઈ શ્રમ કાર્ડ માટે નિર્ધારિત લાયકાત ધરાવતા કામદારો અને મજૂરોએ ઈ શ્રમ પોર્ટલ પર નોંધણી કરાવવી જરૂરી છે અને એ માટે ઈ શ્રમ કાર્ડ બનાવવા માટે સત્તાવાર વેબસાઇટ ishram.gov.in પર જઈને નોંધણી કરાવી શકો છો. આ સિવાય સીએસસી સેન્ટર પર જઈને પણ રજિસ્ટ્રેશન કરાવી શકો છો.
દર મહિને મળશે પેન્શન. ઈ શ્રમ કાર્ડ માટે નોંધણી કરવા માટે કામદારોને કેટલાક મહત્વપૂર્ણ દસ્તાવેજોની પણ જરૂર પડે છે, જેમ કે અરજદારનું આધાર કાર્ડ, આધાર સાથે લિંક કરવામાં આવેલ mobile number, bank account number. આવા દસ્તાવેજોના આધારે સરળતાથી ઈ લેબર કાર્ડ માટે નોંધણી પ્રક્રિયા પણ પૂર્ણ કરી શકાય છે. અસંગઠિત ક્ષેત્રના કામદારો અને મજૂરોના લાભ માટે કેન્દ્ર સરકારે એક પોર્ટલ પણ બનાવ્યું છે. જણાવી દઈએ કે આ યોજનામાં રજિસ્ટર કામદારોને 60 વર્ષ પૂર્ણ થવા પર પેન્શનના રૂપમાં દર મહિને 3000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે. તમામ કામદારોને પોર્ટલ પર નોંધણી કર્યા પછી ઈ શ્રમ કાર્ડ આપવામાં આવશે, જેના દ્વારા તેઓએ આ યોજનાનો લાભ લઈ શકશે. જણાવી દઈએ કે આ કાર્ડ 12 અંકનું હોય છે. ઈ શ્રમ કાર્ડના ફાયદા વિશે વાત કરીએ તો ઈ શ્રમ પોર્ટલ પર રજિસ્ટર કામદારોને 2 લાખ રૂપિયા સુધી અકસ્માત વીમાની સુવિધા આપવામાં આવે છે. જો અકસ્માતમાં કામદારનું મૃત્યુ થાય તો તેના પરિવારને 2 લાખ રૂપિયા આપવામાં આવશે. જો કામદાર અકસ્માતમાં આંશિક રીતે વિકલાંગ થઈ જાય તો તેને 1 લાખ રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે. રજિસ્ટર કામદારોને યુએએન આપવામાં આવશે, જેમાં તેઓને સરકારી યોજનાનો લાભ મળી શકે છે.
જી, આ સાથે આગળ વાત કરું તો ટેક્સમાં રિબેટ અને ઇલેક્ટ્રિક વાહનોના વેરામાં 100% રાહત મળશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું વર્ષ 2024-25નું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન વર્ષ 2024-25નું 12,262 કરોડનું અંદાજપત્ર રજૂ કરાયું હતું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું વર્ષ 2024-25નું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ અંદાજપત્ર રજૂ કર્યું હતું. વર્ષ 2024-25નું કુલ 12,262 કરોડનું અંદાજપત્ર રજૂ કરાયું હતું. સ્ટેટ કમિટીએ સૂચવેલા 1461 કરોડના સુધારા સાથે અંદાજપત્ર રજૂ કરાયું હતું. ઇલેક્ટ્રિક વાહનોના વેરામાં 100% રાહત અપાશે. આજે રજૂ કરાયેલા મ્યુનિસિપલ કોર્પોરેશનના બજેટમાં નવા કરવેરાની કોઈ જોગવાઈ કરવામાં નથી આવી. એડવાન્સ પ્રોપર્ટી ટેક્સ ભરનારને રિબેટ આપવાની જોગવાઈ કરવામાં આવી છે, તેમજ નવા વિસ્તારોમાં પ્રોપર્ટી ટેક્સમાં રાહત અપાશે, જ્યારે ઇલેક્ટ્રિક વાહનોના વેરામાં 100% રાહત અપાશે. તેમજ કઠવાડામાં 45 કરોડના ખર્ચે ગૌશાળા બનાવવામાં આવશે, તેમજ રાજપથ ક્લબથી બોપલને જોડતો અંડરપાસ બનવાનું છે, પણ તેનું પણ આયોજન કરવામાં આવ્યું છે. 1000 કરોડના ખર્ચે રિવરફ્રન્ટ ફેઝ 3નું પણ કામ કરવામાં આવશે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા લોટસ ગાર્ડન બનાવવાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 20 કરોડના ખર્ચે લોટસ ગાર્ડન બનાવવામાં આવશે. તેમજ ઇન્દિરા બ્રિજથી નર્મદા કેનાલ સુધી રોડનું કામ કરવામાં આવશે, જ્યારે 1000 કરોડના ખર્ચે રિવરફ્રન્ટ ફેઝ 3નું કાર્યક્રમ જે કામ છે તે આગળ હાથ ધરવામાં આવશે.
શહેરના આઇકોનિક રોડમાં પાર્કિંગ, ગ્રીન બેલ્ટ સહિત વોકવે બનાવાશે. તેમજ શહેરમાં આઇકોનિક રોડમાં પાર્કિંગ, ગ્રીન બેલ્ટ સહિત વોકવે બનાવાશે. તેમજ ઈવી ચાર્જિંગ સ્ટેશન સાથેની સુવિધાઓ પણ રાખવામાં આવશે. તેમજ લો ગાર્ડનની બંને તરફના રોડનું 75 કરોડના ખર્ચે ડેવલપમેન્ટ કરવામાં આવશે. તેમજ શહેરની ચારે તરફ પ્રવેશવાના માર્ગ પર 15 કરોડના ખર્ચે એન્ટ્રી ગેટ બનાવવામાં આવશે.
આગળ વાત કરું તો જુનિયર ક્લાર્ક સહિત વર્ગ 3ની ભરતીમાં ફરી વધારો થયો છે. ગૌણ સેવા પસંદગી મંડળે જાહેર કરેલી જગ્યામાં ફરી કર્યો છે વધારો. ઓફિસ આસિસ્ટન્ટની 12 જગ્યા તથા અન્ય કચેરીઓની જુનિયર ક્લાર્કની 340 જગ્યા એમ કુલ મળીને 352 જગ્યાનો વધારો કરીને કુલ 5554 થઈ છે. સ્પર્ધાત્મક ભરતીની તૈયારી કરતા ઉમેદવારો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. ઓફિસ આસિસ્ટન્ટની 12 જગ્યા તથા અન્ય કચેરીની જુનિયર ક્લાર્કની 340 જગ્યા એમ મળીને કુલ 352 જગ્યાનો ફરી એકવાર વધારો કરાયો છે. પરીક્ષા ફી ભરવા માટે વધુ 2 દિવસ આપવામાં આવ્યા છે. અત્રે એક નવી અપડેટ સામે આવી છે કે જે ઉમેદવારોએ ઓનલાઈન એપ્લિકેશન કન્ફર્મ કરેલી છે તેઓને પરીક્ષા ફી ભરવા માટે વધુ 2 દિવસ આપવામાં આવ્યા છે. જે ઉમેદવારોની ઓનલાઈન એપ્લિકેશન કન્ફર્મ થયેલી છે તે ઉમેદવારો તારીખ 6 ફેબ્રુઆરી અને 7 ફેબ્રુઆરી દરમિયાન ઓનલાઈન પેમેન્ટ કરી શકે છે. જે ઉમેદવારને ફી ભરવામાં મુશ્કેલી જણાતી હોય તેઓ મંડળમાં ફોન કરીને અથવા રૂબરૂ આવીને માર્ગદર્શન મેળવી શકે છે તેવું પણ જણાવ્યું છે.
જી, આ સાથે આગળ વાત કરીએ તો અગાઉ 4300થી વધારે 5200 જગ્યા કરાઈ હતી અને ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા ગુજરાત ગૌણ સેવા વર્ગ 3 એટલે કે ગ્રુપ એ તથા ગ્રુપ બેની જગ્યામાં વધારો કરાયો છે. મંડળ દ્વારા તારીખ 3 જાન્યુઆરી 2024ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું કે જાહેરાતમાં સિનિયર ક્લાર્ક જે કુલ 532 જગ્યાઓ પૈકી ક્રમાંક 8 સામેની કમિશનર મહિલા અને બાળ વિકાસની કચેરીની કુલ એક જગ્યા બિનઅનામત તરીકે દર્શાવેલ છે, જે બિનઅનામત મહિલા ઉમેદવાર માટે અનામત રાખવામાં આવશે. જે જગ્યા વધાર્યા બાદ ફરી એકવાર જગ્યામાં વધારો કરવામાં આવ્યો છે. આ સાથે બીજી મહત્વની આગળ વાત કરવામાં આવીએ તો શું કોવિડ વેક્સિનેશનની આડઅસરથી ખરેખર યુવાનોના હાર્ટ એટેકની ઘટનાઓ વધી છે? આરોગ્ય મંત્રીએ આ વાતને સંપૂર્ણપણે નકારી છે. હાલ વિધાનસભા સત્ર ચાલી રહ્યું છે ત્યારે આજે પ્રશ્નોત્તરી કાળથી વિધાનસભા સત્રની શરૂઆત થવા પામી છે, જેમાં આરોગ્ય મંત્રી દ્વારા કોવિડ રસીની આડઅસરથી હાર્ટ એટેકના બનાવોનો પાયા વિહોણી ગણાવી લીધી હતી. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે કોવિડ રસીકરણની આડઅસરથી યુવાનોના હાર્ટ એટેકની વાતને પાયા વિહોણી અને સત્યથી વેગળી ગણાવી દીધી છે. તેમજ જણાવ્યું છે કે રસીકરણની દવા કોઈપણ આડઅસર નથી અને દેશના નાગરિકોને 250 કરોડથી વધુ રસીકરણના ડોઝ આપવામાં આવ્યા છે. જૂના ડોઝ લેવા માટે પણ રોજ લોકો આવી રહ્યા છે. આ બાબતે સિવિલ હોસ્પિટલના નર્સે જણાવ્યું હતું કે હાલમાં જે રોજના 35થી 40 નવા કેસ નોંધાઈ રહ્યા છે, તો બીજી તરફ જૂના ડોઝ લેવા માટે પણ રોજના 55થી 60 લોકો આવી રહ્યા છે. વિધાનસભા ગૃહમાં પ્રશ્નોત્તરી કાળથી વિધાનસભા સત્રની શરૂઆત થવા પામી છે, જેમાં વિવિધ પ્રશ્નો પર ચર્ચા કરવામાં આવી હતી. ત્યારે આજે વિધાનસભા ગૃહમાં બે બેઠકો મળી, જેમાં પ્રશ્નોત્તરી બાદ રાજ્યપાલના સંબોધન પર બીજા દિવસની ચર્ચા થશે. આજે વિધાનસભાની બે બેઠકો મળશે, જેમાં પ્રથમ બેઠકમાં પ્રશ્નોત્તરી કાળથી શરૂઆત થશે અને પ્રશ્નોત્તરી કાળ બાદ જે રાજ્યસભાના સંબોધન પર બીજા દિવસની ચર્ચા થશે. પ્રથમ બેઠકમાં નાણાં, ઉર્જા અને જળ સંચય, પાણી પુરવઠો તેમજ અન્ન નાગરિકે તથા સહકારી બાબતે પ્રશ્નોત્તરી કાળમાં ચર્ચા થશે. તેમજ પ્રશ્નોત્તરી કાળ બાદ રાજ્યપાલના જે આગળની જે કાર્યવાહી હતી તે સંબોધન પર બીજા દિવસની ચર્ચા થશે. તેમજ બીજી બેઠક પ્રશ્નોત્તરી કાળથી પણ શરૂ થશે અને બીજી બેઠકની પ્રશ્નોત્તરીમાં કૃષિ, પશુપાલન, ગ્રામ વિકાસ અને પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ, આદિજાતિ વિકાસ વિષયો પર ચર્ચા થશે. પ્રશ્નોત્તરી બાદ ત્રીજા અને અંતિમ દિવસે રાજ્યપાલને સંબોધન કરવામાં આવશે. સોમવારે મળેલી બેઠકમાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે કોવિડ રસીકરણની આડઅસરથી યુવાનોના હાર્ટ એટેકની વાત એ પાયાવિહોણી અને સત્યથી વેગળી ગણાવી છે. તેમજ જણાવ્યું છે કે રસીકરણની દવાની કોઈ પણ આડઅસર નથી. દેશના નાગરિકોને 250 કરોડથી વધુ રસીકરણના ડોઝ આપવામાં આવ્યા છે.
જી, કોવિડ દરમિયાન સાવચેતીના ભાગરૂપે પગલાં લેવાયા હતા. અમદાવાદ શહેર અને જિલ્લામાં કોવિડ JN.1 variant અંતર્ગત વિધાનસભા ગૃહમાં પૂછાયેલા પ્રશ્નના ઉત્તરમાં તેઓએ જણાવ્યું હતું કે અમદાવાદ શહેર અને જિલ્લામાં કોવિડ JN.1 વેરિયન્ટના અમદાવાદ શહેરમાં 80 દર્દીઓને સારવાર આપવામાં આવી હતી. સરકારે સાવચેતીના પગલાં રૂપે લેવાયેલ પગલાં અંગે જણાવ્યું હતું કે દર્દીઓના ઘરે તેમજ જરૂર પડે તો સરકારી હોસ્પિટલોમાં પણ સારવાર આપવામાં આવી છે. આરોગ્યની ટીમોએ હાઉસ ટુ હાઉસ વિઝિટ કરી છે. તેમના કોન્ટેક્ટમાં આવેલ તમામ શંકાસ્પદ દર્દીના ટેસ્ટિંગ કરવામાં આવ્યા છે અને જરૂર જણાય રૂબરૂમાં દવાઓ આપવામાં આવેલ છે. રાજ્ય સરકાર દ્વારા સતત test, track, treatment, vaccination, Covid operative બિહેવિયરની strategy અપનાવી કામગીરી હાથ ધરવામાં આવી છે. આ રોગને અટકાવવા સંકલિત રોગ સર્વેલન્સ કાર્યક્રમ દ્વારા દર્દીઓ સુધી દવા તેમજ અદ્યતન સારવાર આપવામાં આવે છે. રાજ્યમાં કોવિડ-19 ટેસ્ટિંગ માટે 207 લેબોરેટરીને મંજૂરી આપવામાં આવી છે, જે પૈકી 111 સરકારી અને ખાનગી લેબોરેટરીને મંજૂરી આપવામાં આવી છે.
આ સાથે આગળ વાત કરીએ તો ફરી ગુજરાતમાં ઠંડીનો રાઉન્ડ આવશે અને હવામાન વિભાગની કડકડતી આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ ઉત્તર પશ્ચિમ દિશાના પવનો ફૂંકાતા ઠંડીમાં વધારો થશે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લીધે સૌરાષ્ટ્ર કચ્છમાં વાદળછાયું વાતાવરણ રહેવાની સંભાવના જોવા મળી રહી છે. રાજ્યના હવામાનને લઈને ફરી એકવાર આગાહી સામે આવી છે. આગાહીમાં 5 દિવસ વાતાવરણ સૂકું રહેશે તેમજ 3 દિવસ બાદ તાપમાનમાં ઘટાડો થતાં ફરી ઠંડીનો અહેસાસ થશે.
આગામી જે આગાહી કરવામાં આવી છે તેનામાં ઉત્તર પશ્ચિમ દિશામાં પવનો ફૂંકાતા ઠંડીમાં વધારો થશે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લીધે સૌરાષ્ટ્ર કચ્છમાં વાદળછાયું વાતાવરણ રહેશે. 5 દિવસ સુધી રાજ્યમાં વાતાવરણ સૂકું રહેશે. રાજ્યમાં વાતાવરણને લઈને હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી 5 દિવસ સુધી રાજ્યમાં વાતાવરણ સૂકું રહેશે. જો કે 3 દિવસ બાદ તાપમાનમાં ઘટાડો થઈ શકશે. 1થી 2 ડિગ્રી તાપમાનમાં ઘટાડો થતાં લોકોને ઠંડીનો અહેસાસ થઈ શકે છે અને હાલ પવનની દિશા પશ્ચિમ ઉત્તર પશ્ચિમના પવનો ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે ઠંડી વર્તાઈ શકે છે. તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે તેવી પણ આગાહી કરવામાં આવી છે. હાલ અમદાવાદમાં 20 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે, જ્યારે ગાંધીનગરમાં 18.5 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે, જેમાં 3 દિવસ બાદ સામાન્ય ઘટાડો થતાં ઠંડીનો અહેસાસ થઈ શકે છે. અંબાલાલ પટેલની આગાહી કરવામાં આવી છે તે મુજબ 7 ફેબ્રુઆરીથી ફરી રાજ્યમાં ઠંડીનું જોર વધશે, તેમજ ઉત્તર ગુજરાતના અમુક ભાગોમાં તાપમાન 12 ડિગ્રીએ પહોંચી જશે, તેમજ વહેલી સવારે ઠંડીનો અનુભવ કરી શકશો અને તેમજ 19થી 22 ફેબ્રુઆરીએ સિસ્ટમ સક્રિય થવાની સંભાવના છે, જેથી લોકો બેવડી ઋતુનો અનુભવ કરી શકશે. અને અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે 5 ફેબ્રુઆરી સુધી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે જે સક્રિય થવાનું છે તેમાં રાજસ્થાનના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદ થવાની પણ શક્યતા છે, તેમજ ગાજવીજ સાથે પણ વરસાદ પડી શકે છે.
આગળ વાત કરું તો યુસીસી એટલે કે યુનિફોર્મ સિવિલ કોડ, જેને લાગુ કરતા જ બદલાઈ જશે અનેક નિયમો. ઉત્તરાખંડના સીએમ ધામીએ વિધાનસભામાં યુનિફોર્મ સિવિલ કોડ બિલ રજૂ કર્યું છે. શું છે આ સિવિલ કોડ? લાગુ થતાની સાથે જ બદલાઈ જશે અનેક નિયમો. આજે એટલે કે 6 ફેબ્રુઆરીના રોજ ઉત્તરાખંડના સીએમ પુષ્કર ધામીએ દહેરાદૂનમાં રાજ્ય વિધાનસભામાં યુનિફોર્મ સિવિલ કોડ બિલ રજૂ કર્યું છે. વિધાનસભામાં યુસીસી બિલ રજૂ થતાં જ ગૃહની અંદરના ધારાસભ્યએ વંદે માતરમ અને જય શ્રી રામના નારા લગાવવાનું શરૂ કરી દીધું હતું, જેના કારણે ગૃહની કાર્યવાહી બપોરે 2 વાગ્યા સુધી સ્થગિત કરવામાં આવી હતી. આજનો દિવસ સમગ્ર દેશ માટે ઐતિહાસિક દિવસ બની ગયો છે. ઉત્તરાખંડ યુસીસી લાગુ કરનાર દેશનું પ્રથમ રાજ્ય બનશે. જણાવી દઈએ કે યુસીસી ઓફિસમાં કમિટીના સભ્યોએ આ યુસીસી ડ્રાફ્ટ તૈયાર કરવા માટે દિવસ રાત કામ કર્યું છે. આ બિલને ગૃહમાં પસાર કરવા માટે રાજ્ય સરકાર પાસે સંપૂર્ણ બહુમતી છે. જો આ બિલ પસાર થશે તો ઉત્તરાખંડ આઝાદી પછી યુસીસી લાગુ કરનાર દેશનું પ્રથમ રાજ્ય બનશે.
જી, આગળ વાત કરીએ તો યુનિફોર્મ સિવિલ કોડ શું છે તેને વાત કરીએ તો ભારતમાં ધાર્મિક વિવિધતાને લીધે દરેક મુખ્ય ધાર્મિક સમુદાય દરેક નાગરિકને શાસ્ત્રો અને રિવાજોના આધારે વ્યક્તિગત કાયદા દ્વારા સંચાલિત કરે છે, પરંતુ યુનિફોર્મ સિવિલ કોડથી દેશના તમામ નાગરિકોને સામાન્ય કાયદા હેઠળ ન્યાય મેળવવાનો અધિકાર મળશે. અને યુનિફોર્મ સિવિલ કોડમાં કહેવામાં આવ્યું છે કે લગ્ન, છૂટાછેડા અને સંપત્તિના વિભાજનમાં પણ તમામ ધર્મો માટે સમાન કાયદો લાગુ થવો જોઈએ.
યુનિફોર્મ સિવિલ કોડ પણ પીએમ શું બોલ્યા છે તેની વાત કરીએ તો એક જ ઘરમાં પરિવારના સભ્યો માટે અલગ અલગ કાયદા ન હોય. જો કે એક ઘરમાં એક જ કાયદો હોય તો દેશ અલગ કાયદાઓથી કેમ ચાલે? બંધારણમાં પણ નાગરિકોના સમાન અધિકારની વાત કરવામાં આવી છે. યુનિફોર્મ સિવિલ કોડનો લાભ શું થશે તેને લઈને વાત કરી તો મહત્વની વાત એ છે કે તમામ નાગરિકોને સમાન દરજ્જો અને એક બિન સાંપ્રદાયિક લોકશાહી દેશ તરીકે અહીં રહેતા તમામ નાગરિકો તેમના ધર્મ, વર્ગ અને જાતિ, લિંગ વગેરેને ધ્યાનમાં લીધા વિના સમાન નાગરિક અને વ્યક્તિગત કાયદાનો લાભ મળશે અને લિંગ અસમાનતાનો અંત આવશે. હકીકતમાં તો એવું માનવામાં આવે છે કે તમામ ધર્મોના અંગત કાયદાઓમાં મહિલાઓ સાથે ભેદભાવપૂર્ણ વ્યવહાર કરવામાં આવ્યો છે. ઉત્તરાધિકારીની જે બાબતો છે તેમાં પુરુષોને સામાન્ય રીતે અધિકાર મળે છે અને યુનિફોર્મ સિવિલ કોડ સ્ત્રી અને પુરુષ બંનેને સમાન ધોરણે લાવશે. યુવા વસ્તી ધર્મ અને જાતિના બંધનમાંથી મુક્ત થશે અને દેશના યુવાનો ધાર્મિક રૂઢિપ્રધાનને જે છોડીને અન્ય ધર્મના સાથીઓની સાથે જીવન જીવવાનું પસંદ કરી રહ્યા છે. તેમજ યુનિફોર્મ સિવિલ કોડનો સીધો ફાયદો થશે. યુસીસી બાદ શું બદલાવ આવશે તેને લઈને વાત કરવામાં આવે તો તમામ ધર્મો માટે છોકરીઓની લગ્નની ન્યૂનતમ ઉંમર 18 વર્ષ થશે. પુરુષ અને મહિલાઓ માટે તલાક આપવાનો સમાન અધિકાર હશે અને લિવ ઇન રિલેશનની નોંધણી કરાવવી જરૂરી બની રહેશે અને લિવ ઇન રિલેશનશીપમાં જે નોંધણી ન કરાવનારને 6 માસની કેદ કરવામાં આવશે. આ સાથે અનુસૂચિત જનજાતિ યુસીસીના દાયરાથી બહાર રાખવામાં આવશે. એક કરતાં વધારે લગ્ન પર રોક મૂકવામાં આવશે. સાથે પતિ અથવા પત્નીના જીવિત રહેવા સુધી બીજા લગ્ન પર પ્રતિબંધ મૂકવામાં આવશે. લગ્નનું રજિસ્ટ્રેશન અને દસ્તાવેજીકરણ ફરજિયાત રહેશે અને સંપત્તિના ઉત્તરાધિકારમાં મહિલાઓનો સમાન હક રહેશે. તમામ ધર્મો માટે લગ્ન અને તલાક માટે એક જ નિયમ રહેશે અને મુસ્લિમ સમુદાયમાં લોકો 4 લગ્નો નહીં કરી શકે. દુનિયાના કયા કયા દેશો આ યુસીસી લાગુ છે તેની વાત કરીએ તો દુનિયામાં ઘણા દેશોમાં યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવામાં આવ્યો છે. આપણા પાડોશી દેશ પાકિસ્તાન અને બાંગ્લાદેશમાં પણ યુસીસી લાગુ છે. આ બંને દેશોમાં શરિયા આધારિત જે સમાન કાયદો તમામ ધર્મો અને સંપ્રદાયોના લોકોને લાગુ પડે છે. આ સિવાય ઇઝરાયલ, જાપાન, ફ્રાન્સ અને રશિયામાં પણ સમાન નાગરિક સંહિતા લાગુ છે. જોકે કેટલાક કિસ્સાઓમાં સમાન નાગરિક અથવા ફોજદારી જે કાયદાઓ છે તે પણ લાગુ પડે છે. આ સાથે જે યુરોપિયન દેશો છે તેનામાં અમેરિકા અને બિન સાંપ્રદાયિક કાયદાઓ છે જે તમામ ધર્મના લોકો અને સમાન રીતે લાગુ પડે છે. વિશ્વના મોટા ઇસ્લામિક જે દેશો છે તેમાં શરિયા પર આધારિત એક સમાન કાયદો છે જે ત્યાં રહેતા તમામ ધર્મોના લોકોને સમાન રીતે લાગુ પડે છે.
જી, આગળ વાત કરું તો ઝારખંડ બાદ હવે દિલ્હીમાં ઈડીનો સપાટો. કેજરીવાલના પીએસ સહિત અન્ય નેતાઓના ઘરે દરોડા પાડ્યા છે. આજે ઈડીએ આપના વરિષ્ઠ નેતાઓના ઘરો પર દરોડા પાડ્યા છે.
રિપોર્ટ અનુસાર દિલ્હી જલ બોર્ડમાં ભ્રષ્ટાચારના મામલામાં આ દરોડા પાડવામાં આવી રહ્યા છે. દિલ્હીમાં આમ આદમી પાર્ટીના મોટા નેતાઓના ઘરમાં ઈડીની રેડ પડી છે. દિલ્હીમાં 12થી વધુ સ્થળો પર ઈડીના દરોડા ચાલુ છે, જેમાં સીએમ અરવિંદ કેજરીવાલના ખાનગી સચિવ બિભવ કુમાર અને શલભ કુમાર સહિત ઘણા નેતાઓના ઘરો પર દરોડા પાડવામાં આવી રહ્યા છે. આ તમામ સ્થળો આમ આદમી પાર્ટીના નેતાઓ સાથે જોડાયેલ હોવાનું કહેવાય છે. મળતી માહિતી મુજબ મની લોન્ડરિંગ મામલામાં આ દરોડા પાડવામાં આવી રહ્યા છે. આ કાર્યવાહી દિલ્હી સરકારના મંત્રી આતિશીની પ્રેસ કોન્ફરન્સ પહેલા કરવામાં આવી છે. આ દરોડા દરમિયાન આજે આમ આદમી પાર્ટીની એક પ્રેસ કોન્ફરન્સ કરી હતી, જેમાં દિલ્હી સરકારના મંત્રી આતિશી સિંહે કહ્યું કે આ બધું અમને ડરાવવા માટે કરવામાં આવી રહ્યું છે.
જી, આ સાથે આગળ વાત કરું તો ઈડીમાં જે દિલ્હી એક્સાઇઝ જે પોલિસી કૌભાંડ સંબંધિત કથિત વ્યવહારોમાં મની લોન્ડરિંગની તપાસ કરવામાં આવી છે, જેનામાં ઈડીએ આ મામલામાં અત્યાર સુધી દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી મનીષ સિસોદિયા અને રાજ્યસભા સાંસદ સંજય સિંહ સહિત ઘણા લોકોને કસ્ટડીમાં લીધા છે. આ સંબંધમાં તપાસ દરમિયાન મળેલી માહિતીના આધારે ઈડીએ મંગળવારે દરોડા પાડ્યા છે અને આ વિશે આપ મંત્રી આતિશીએ કહ્યું છે કે ગવાહી સમયે સીસીટીવી કેમેરાનું મોનિટરિંગ જરૂરી છે, પરંતુ અહીં તો સીસીટીવી જ ગાયબ છે. ઈડીના બળજબરીથી કેસ બનાવી રહ્યું છે અને એટલે જ ઈડીની તપાસ કૌભાંડ સામે આવી રહ્યું છે. તો આજે જે રીતે આપણે વાત કરી સમગ્ર સમાચારોની, તેમાં આ સાથે હવે તમામ માહિતીનું અપડેટ આપણા સુધી પહોંચાડતા રહીશું. તમારી સમસ્યા અને નિવારણ માટે પ્રયાસ કરતા રહીશું. હાલ મનની વાતમાં બસ આટલું જ. નમસ્કાર.